નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. અમદાવાદ એરપોર્ટથી ગેટવિક એરપોર્ટ જવા ઉપડેલી AI 171 flight એરપોર્ટના છેડે જ દુર્ઘટનાગ્રસ્ત થઈ. દર્શક મિત્રો, પ્લેનમાં સવાર હતા, 2D બેઠક પર બેઠા હતા બિઝનેસ ક્લાસમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી. વિજય રૂપાણીનો અંતિમ ફોટો પણ અમે આપને થોડી વાર પહેલાં બતાવ્યો. દર્શક મિત્રો, વિજય રૂપાણીના મૃત્યુના સમાચાર લગભગ કન્ફર્મ થઈ ગયા છે. એમના રાજકોટ ખાતેના પૂજિત નામના બંગલા પર પોલીસ પણ ગોઠવવામાં આવી છે અને સાથે સાથે એમના સ્નેહીજનો તથા મિત્રો શુભેચ્છકોનો ટોળે ટોળા જામ્યા છે. સૌ કોઈ વિજય રૂપાણીને યાદ કરી રહ્યા છે.
હતા એ કન્ફર્મ છે, પણ હવે.